આમોદની જૈન અલર્ટ ગ્રુપ અને તેની સેવાકીય પ્રવૃત્તિઓ માટે હંમેશા જાણીતું છે, જે ગ્રુપ ગરીબ અને શ્રમજીવી વસ્તીમાં પહોંચી અનેક વસ્તુઓ સહિત જમવાનું આપી ગરીબ લોકોના ચહેરા ઉપર હંમેશા સ્મિત રેલાવવાનું કામ કરે છે. જૈન આચાર્ય શ્રી હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાધુ પ્રેરિત જૈન અલર્ટ ગ્રુપ આમોદ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 31 ડિસેમ્બરના રોજ કડકડાટી ઠંડીમાં આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના શ્રમજીવી વિસ્તારમાં પહોંચી શ્રમજીવી લોકોને ધાબળાનું વિતરણ કર્યું. જૈન અલર્ટ ગ્રુપ દાતાઓ તરફથી મળેલા દાનને ગરીબ લોકોમાં વહેંચી સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બને છે. આમોદના વતની અને દક્ષિણ ગુજરાતના જૈન અલર્ટ ગ્રુપના સહપ્રચારક રાજેશભાઈ શાહ, તેમના મિત્રો તપન પરમાર તેમજ શગુન શાહ પણ આ સેવાકીય કાર્યમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જૈન એલર્ટ ગ્રુપ ઓફ ઇન્ડિયા આમોદ પરમ પૂજ્ય હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી દર વર્ષે શિયાળાની ઋતુની અંદર જરૂરિયાતમંદ શ્રમજીવી વિસ્તારની અંદર આવા ધાબળા વિતરણનું કાર્ય કરે છે અને ઠંડીની સામે નાના બાળકોને અને આ શ્રમજીવી લોકોને રાહત આપવાનું કામ કરે છે. ચાલુ વર્ષે પણ જૈન એલર્ટ ગ્રુપ આમોદ નજીક આવેલા દાદાપુર નામના ગામની અંદર આ સેવા કાર્ય કરવા માટે આવે છે. અવારનવાર નવા દાદાપુર ગામનો પણ જૈન સાધુ સાધ્વીજી મહારાજ સાહેબને ખૂબ સહકાર મળતો મળતો રહે છે અને અમે આશા રાખીએ છીએ કે આવા આવનારા વર્ષોની અંદર પણ માત્ર જૈન સમાજ નહીં પણ દરેક સાધુ સંતોને આવો સહકાર મળતો રહે અને અમારી પ્રાર્થના છે કે દરેકના જીવનમાં સુખાકારી આવે.
Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.